પેલા બ્રહ્મભટ્ટ તો એક પ્રતિષ્ઠિત ચેનલમાં જઈને એવું કહે છે કે વાવ થરાદના એસપીને આ Jignesh Mevani જેવાને કાઢી મૂકવા જોતા હતા કે જાઓ ભાઈ, મારી સાથે આવી ભાષામાં વાત ના કરો. ગજબ છે.
અને સાથોસાથ સમગ્ર ગુજરાતમાંથી દારૂ અને ડ્રગ્સની બધી દૂર થાય એના માટે તમે બંને મહાપુરુષો આ મરણાંત ઉપવાસ ઉપર પથિક આશ્રમ પર બેસી જાઓ, આવું મારું સૂચન છે. તમે ગુજરાતની જનતાનું ઓપિનિયન લો. જે પ્રમાણે તમે ડિબેટ કરીને તમારી જે પ્રતિભા ખીલી આવી છે, તમારું જે તેજ બહાર આવ્યું છે, ગુજરાતની જનતા પણ એવું ઈચ્છે છે કે તમે બંને જણા આ મરણાંત ઉપવાસ ઉપર બેસી જાઓ પથિક આશ્રમ. જ્યાં સુધી કે ગુજરાતમાં દારૂ ડ્રગ્સની બધી ખતમ નહીં થાય ત્યાં સુધી મિસ્ટર ચાવડા અને બ્રહ્મભટ્ટ આ બંને નિવૃત્ત IPS અધિકારીઓ એ ગાંધીનગર પથિક આશ્રમ ખાતે બેસી જશે.
અને પાછા એવું કહે છે કે નેતાઓ તો ચમકવા માટે જાય છે, સોશિયલ મીડિયામાં વાયરલ થવા માટે જાય છે, આ ખોટું છે, આવી વાત એ લોકો કરે છે. અને પાછા એવું કહે છે કે એમને ખબર નથી પોલીસ બનવા માટે કેટલી મહેનત કરવી પડે, દોડ પાસ કરવી પડે, પોલીસમાં લાગવું પડે, એ પછી પાછી 2 વર્ષની ટ્રેનિંગ હોય, એની અંદર ખાવાના હોશ રહેતા નથી. એટલે અમારી માટે ટ્રેનિંગ કરો છો તમે, એના બદલામાં તમને પગાર મળે છે, તમારે ફરજ અદા કરવાની છે એના બદલે પગારના ભાગરૂપે, અને તમે શું કરો છો? અને મને મારા મનમાં શંકા છે કે આ ખરેખરની એક રીતસરની ચાપલુસી હોય Jignesh Mevaniની વિરુદ્ધમાં, સિસ્ટમની, સત્તાની, પોલીસ અધિકારીની. અને આ રિટાયર્ડ થઈને જો આટલી ચાપલુસી કરી શકતા હોય તો આ રિટાયર્ડ નહોતા, આ જ્યારે પદ ઉપર હતા ત્યારે કેટલી મોટી ચાપલુસી કરતા હશે, કેટલી બધી એમની વાહવાહી કરતા હશે, ખુશામત કરતા હશે.
અને બીજું એક નાનકડી તમને સલાહ બી છે, નિવૃત્ત થઈ ગયા છો તો સવારે ચાલો થોડું સૂર્ય સ્નાન કરો અને આમળાનો જ્યુસ પીવો, સરગવાનો જ્યુસ પીવો અને સાથે સાથ થોડો કેલ્શિયમવાળો ખોરાક ખાઓ. કેમ કે તમે જ્યારે સર્વિસમાં હતા ને ત્યારે તો તમારી સ્પાઇન કરોડરજ્જુના બહુ ઠેકાણા નતા, કદાચ નિવૃત્તિ પછી કદાચ તમારી સ્પાઇન સરખી થાય.
એમને બરાબર નહીં લતાડો લગાવી છે આ બંનેને, આ બંને ડોસાને. રિટાયર્ડ છે એટલે ડોસા કહેવાય ને, 58 વર્ષે રિટાયર્ડ થઈ જાય. આ યુવાન કોને કહેવાય? ભલે 70 વર્ષનું હોય પણ એનો વિચાર યુવાનીના હોવા જોઈએ. હા, એ યુવાન હોય પણ આમના વિચારમાં પહેલાંથી જ ડોસા હશે. હા, ઠંડા ઢીલા ઢાસ આવી રીતે બેસી જાય ને પાછી કે ખોટું કર્યું પોલીસવાળાને ફટકાર લગાવીને. Jignesh Mevaniએ કીધું કે આવા બે જે લોકો છે જે મારી વિરુદ્ધ જે મીડિયા ચેનલો બોલાવે છે આ લોકોને બોલવા માટે, હું તો કહું ઝેર રોકવા માટે બોલાવે છે આ બંનેને. એને પાછા એ એસપીને સલાહ આપે છે. સલાહ નહીં આપતો એ બ્રહ્મભટ્ટ, એ બ્રહ્મભટ્ટ ઉશ્કેરે છે વર્તમાન IPS અધિકારીને. આ રિટાયર્ડ IPS અધિકારી ઉશ્કેરી રહ્યો છે. શું કહી રહ્યો છે કે તમારે આવા જે જનપ્રતિનિધિ હોય એને બહાર કાઢી દેવા જોઈએ, કે અમારા કમ્પાઉન્ડની બહાર નીકળી જાઓ, આવી વાત કરવી હોય તો. ગજબ છે.
નમસ્કાર, Krantimargથી હું વિમિત કુમાર. સાથીઓ, દારૂ, ડ્રગ્સ, ગાંજા મુદ્દે જે જિગ્નેશ મેવાણીએ જે પોલીસ અધિકારીઓ, જે ભ્રષ્ટ પોલીસ અધિકારીઓ હતા એમની બેટિંગ કરી છે, એમની વિરુદ્ધમાં જે બોલ્યા છે, પટ્ટા ઉતારવાની વાત તો જે કરી છે એ તમે બધાએ સાંભળી હશે. અને એના લઈને જિગ્નેશ મેવાણીના સમર્થનમાં ઘણા લોકો આવ્યા, સોશિયલ મીડિયાથી લઈને રસ્તા ઉપર પણ ઉતર્યા. પણ ગુજરાતની અંદર બે નિવૃત્ત IPS officer એવા છે, રિટાયર્ડ, જે અલગ અલગ ટીવી ચેનલોમાં જઈને જિગ્નેશ મેવાણીની વિરુદ્ધમાં જાણે રીતસરનું ઝેર ઓકતા હોય એવી રીતે કે જિગ્નેશ મેવાણીએ એ ભ્રષ્ટ પોલીસ અધિકારીઓને, જેના વિસ્તારમાં દારૂ, ડ્રગ્સ, ગાંજા પુષ્કળ પ્રમાણે વેચાય છે, એવા અધિકારીઓને જે ફટકાર લગાવી એ એમના મત મુજબ બરાબર નહોતું કર્યું. એ IPS અધિકારી નિવૃત્ત, એકનું નામ છે મયંક ચાવડા અને બીજાનું નામ છે બ્રહ્મભટ્ટ. આ બે અલગ અલગ ચેનલમાં જઈને મસ્ત મોટી વાતો કરીને જિગ્નેશ મેવાણીનો વિરોધ કરે છે. એમનું કહેવું છે આ બે અધિકારીઓનું કે ટોળાશાહી કરીને, ટોળું લઈને કોઈ પોલીસ કચેરીમાં જવું, વિરોધ કરવો એ આચાર સંહિતાના વિરોધમાં છે. ઘણી બધી પદ્ધતિ છે લડવા માટે દારૂ, ડ્રગ્સ, ગાંજા મુદ્દે. સાહેબ કહો, કઈ પદ્ધતિ છે લડવા માટે? ફાટો મોઢામાંથી, કઈ પદ્ધતિ છે લડવા માટે? તમે કોઈ પણ પોલીસ સ્ટેશનમાં દારૂ, ડ્રગ્સ, ગાંજાની ફરિયાદ લઈને જાઓ તો તાત્કાલિક એફઆઈઆર નોંધી લે ખરા કોઈ પોલીસ અધિકારી? તમે રિટાયર્ડ છો, જ્યારે તમે રિટાયર્ડ નહોતા, જ્યારે તમે એ પદ ઉપર હતા ત્યારે તમને ખબર નહીં હોય, કદાચ તમે પદ ઉપરથી નીચે ઉતર્યા નથી એટલે જમીન ઉપર નહીં ગયા હોય. તમારા head constable, constable, PI, PSI, આ કક્ષાના અધિકારી પ્રથમ દ્રષ્ટિએ એફઆઈઆર નોંધે છે? બધાને ખબર છે લડવાની ઘણી બધી પદ્ધતિ છે. અરે પદ્ધતિમાં પડવું જ નથી, લડાઈ થાય જ નહીં જો તમે ઓકે વ્યવસ્થિત રીતે કામ કરતા હોય તો. લડાઈ લડવી શું કરવા પડે? તમે તમારી ફરજ ચૂકો છો અને કોઈ તમારા કાન મરોડીને તમારે તમારી ફરજ યાદ અપાવે છે અને એના કારણે તમારા પેટમાં તેલ રેડાય છે. આ બે નિવૃત્ત અધિકારી બ્રહ્મભટ્ટ અને ચાવડા, મયંક ચાવડા, આ સિંહ લાગે છે પણ હું સિંહ નહીં કહું, મયંક ચાવડા, આ બંને અધિકારી શા માટે આ લોકો આવું કરી રહ્યા છે? મને તો હવે એ શંકા જાય છે જો, અને મને મારા મનમાં આ શંકા છે કે આ ખરેખરની એક રીતસરની ચાપલુસી હોય જિગ્નેશ મેવાણીની વિરુદ્ધમાં, સિસ્ટમની, સત્તાની, પોલીસ અધિકારીની. અને આ રિટાયર થઈને જો આટલી ચાપલુસી કરી શકતા હોય તો આ રિટાયર્ડ નહોતા, આ જ્યારે પદ ઉપર હતા ત્યારે કેટલી મોટી ચાપલુસી કરતા હશે, કેટલી બધી એમની વાહવાહી કરતા હશે, ખુશામત કરતા હશે. અને પાછા એવું કહે છે કે નેતાઓ તો ચમકવા માટે જાય છે, સોશિયલ મીડિયામાં વાયરલ થવા માટે જાય છે. આ ખોટું છે.
આવી વાત એ લોકો કરે છે. અને પાછા એવું કહે છે કે એમને ખબર નથી પોલીસ બનવા માટે કેટલી મહેનત કરવી પડે, દોડ પાસ કરવી પડે, પોલીસમાં લાગવું પડે, એ પછી પાછી 2 વર્ષની ટ્રેનિંગ હોય, એની અંદર ખાવાને હોશ રહેતા નથી. એટલે અમારી માટે ટ્રેનિંગ કરો છો તમે, એના બદલામાં તમને પગાર મળે છે, તમારે ફરજ અદા કરવાની છે એના બદલે પગારના ભાગરૂપે. અને તમે શું કરો છો? એક પણ પોલીસ સ્ટેશન જેના અધિકાર ક્ષેત્રમાં કોઈ, હું કહું છું, એક પણ પોલીસ સ્ટેશન જેના અધિકાર ક્ષેત્રમાં દારૂ, ડ્રગ્સ, ગાંજો ના વેચાતો હોય, એ આ મયંક ચાવડા અને જે બ્રહ્મભટ્ટ છે એ ખુલાસા આઈને કરે. જિગ્નેશ મેવાણીએ કીધું કે આવા બે જે લોકો છે જે મારી વિરુદ્ધ જે મીડિયા ચેનલો બોલાવે છે આ લોકોને બોલવા માટે, હું તો કહું ઝેર રોકવા માટે બોલાવે છે આ બંનેને, જે સત્તામાં જે પદ ઉપર નહોતા, નથી અત્યારે, તેમ છતાં આટલી ચાપલુસી કરી શકતા હોય. હવે એ શંકા છે કે પદ ઉપર હશે ત્યારે કેટલી ચાપલુસી કરતા હશે. સાંભળી લઈએ પેલા જિગ્નેશ મેવાણીને, એમને બરાબરની લતાડો લગાવી છે આ બંનેને, આ બંને ડોસાને. રિટાયર છે એટલે ડોસા કહેવાય ને, 58 વર્ષે રિટાયર થઈ જાય. આ યુવાન કોને કહેવાય? ભલે 70 વર્ષનું હોય પણ એનો વિચાર યુવાનીના હોવા જોઈએ. હા, એ યુવાન હોય પણ આમના વિચારમાં પહેલાંથી જ ડોસા હશે. હા, ઠંડા ઢીલા ઢાસ આવી રીતે બેસી જાય ને પાછી કે ખોટું કર્યું પોલીસવાળાને ફટકાર લગાવીને. પહેલાં જિગ્નેશ મેવાણીની વાત સાંભળો કે એમને કઈ રીતે આ બે રિટાયર્ડ જે જિગ્નેશ મેવાણીની વિરુદ્ધમાં જે રોકે છે એવા આઈપીએસોને ફટકાર લગાવી છે. કારણ કે ફટકાર તો જનતાએ લગાવવાની જરૂર છે આવા બંનેને. આ વાણી અને અભિવ્યક્તિની આઝાદી છે, પણ કુતર્ક કરવાની આઝાદી એ તમને કોણ આપે છે? આ કુતર્ક છે એક જાતના કે આવું ના કરી શકાય. અને પાછા પેલા બ્રહ્મભટ્ટ તો એક પ્રતિષ્ઠિત ચેનલમાં જઈને એવું કહે છે કે વાવ થરાદના એસપીને આ જિગ્નેશ મેવાણી જેવાને કાઢી મૂકવા જોતા હતા કે જાઓ ભાઈ, મારી સાથે આવી ભાષામાં વાત ના કરો. ગજબ છે. કોઈ ટોળું લઈને આવ્યા હોય, એ ટોળાનું રહેલા જે માણસો હોય એ કહેતા હોય કે ખરેખર અમારા વિસ્તારમાં દારૂ, ડ્રગ્સ, ગાંજો વેચાય છે, અને એ ફરિયાદ કરવા માટે આવ્યા હોય અને પાછા એ એસપીને સલાહ આપે છે. સલાહ નહીં આપતા હોય બ્રહ્મભટ્ટ, એ બ્રહ્મભટ્ટ ઉશ્કેરે છે વર્તમાન આઈપીએસ અધિકારીને. આ રિટાયર્ડ આઈપીએસ અધિકારી ઉશ્કેરી રહ્યો છે. શું કહી રહ્યો છે કે તમારે આવા જે જનપ્રતિનિધિઓ હોય એને બહાર કાઢી દેવા જોઈએ, કે અમારા કમ્પાઉન્ડની બહાર નીકળી જાઓ. આવી વાત કરવી હોય તો ગજબ છે. સાંભળી લો જિગ્નેશ મેવાણી, બરાબર ને એ પણ લતાડી રહ્યા છે જેમ મેં લતાડ્યા.
મિત્રો, રાજ્ય સરકાર દ્વારા સત્તાના ચાપલુસ આવો એક એવોર્ડ જાહેર કરવામાં આવે તો ફટાક દઈને આ એવોર્ડ બે નિવૃત્ત કર્મચારીઓને મળી જાય એવા એક મિસ્ટર ચાવડા અને મિસ્ટર બ્રહ્મભટ્ટ, આ બંનેને હમણાં મારી વિરુદ્ધ ઉશ્કેરવા માટે ન્યૂઝ ચેનલની ડિબેટમાં કેટલાક લોકોએ બેસાડ્યા. પણ આ બંને મિત્રોને એટલું કહેવા માંગુ છું કે તમે આટલા બધા નિષ્ઠાવાન હોય અને રાજ્યના પોલીસ કર્મી ભાઈ બહેનોને આટલી બધી ચિંતા હોય તો તમે એક કામ કરો, મારું સૂચન છે, 1 ડિસેમ્બરના દિવસથી ગુજરાતના પોલીસ કર્મચારીઓના કામના કલાક નિર્ધારિત થાય, સમગ્ર ગુજરાતના પોલીસ કર્મચારી કોન્સ્ટેબલ ભાઈ બહેનોનું યુનિયન મળે, ગ્રેડ પેનો લાભ મળે અને એમના સિનિયર IPS અધિકારી દ્વારા એમનું કોઈ પણ પ્રકારનું ટોર્ચર કરવામાં ન આવે અને સાથોસાથ સમગ્ર ગુજરાતમાંથી દારૂ અને ડ્રગ્સની બધી દૂર થાય એના માટે તમે બંને મહાપુરુષો આ મરણાંત ઉપવાસ ઉપર પથિક આશ્રમ પર બેસી જાઓ. આવું મારું સૂચન છે. તમે ગુજરાતની જનતાનું ઓપિનિયન લો. જે પ્રમાણે તમે ડિબેટ કરીને તમારી જે પ્રતિભા ખીલી આવી છે, તમારું જે તેજ બહાર આવ્યું છે, ગુજરાતની જનતા પણ એવું ઈચ્છે છે કે તમે બંને જણા આ મરણાંત ઉપવાસ ઉપર બેસી જાઓ પથિક આશ્રમ. જ્યાં સુધી કે ગુજરાતમાં દારૂ ડ્રગ્સની બધી ખતમ નહીં થાય ત્યાં સુધી મિસ્ટર ચાવડા અને બ્રહ્મભટ્ટ આ બંને નિવૃત્ત IPS અધિકારીઓ એ ગાંધીનગર પથિક આશ્રમ ખાતે બેસી જશે. અને બીજું એક નાનકડી તમને સલાહ બી છે, નિવૃત્ત થઈ ગયા છો તો સવારે છે ને થોડું સૂર્ય સ્નાન કરો અને આમળાનો જ્યુસ પીવો, સરગવાનો જ્યુસ પીવો અને સાથે સાથ થોડો કેલ્શિયમવાળો ખોરાક ખાઓ. કેમ કે તમે જ્યારે સર્વિસમાં હતા ને ત્યારે તો તમારી સ્પાઇન કરોડરજ્જુના બહુ ઠેકાણા નતા. કદાચ નિવૃત્તિ પછી કદાચ તમારી સ્પાઇન સરખી થાય. આશા રાખું છું તમને સમજણ પડી હશે.